નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે ચૈત્ર સુદ પૂર્ણિમા એટલે કે ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજી મહારાજનો જન્મદિવસ. આજે સમગ્ર હનુમાનજી મંદિરોમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. શોભાયાત્રા, સુંદરકાંડનું આયોજન સાથે જ મહાપ્રસાદીનો કાર્યક્રમ પણ યોજાશે. ત્યારે શહેરના સુરસાગર કિનારે આવેલા હઠીલા હનુમાન મંદિર ખાતે છેલ્લા 7 દિવસથી અખંડ રામધૂન ચાલી રહી હતી, જેની આજે વહેલી સવારે 5:30 કલાકે હનુમાન જન્મોત્સવની આરતી બાદ સવારે 6 વાગે રામધૂનની સમાપ્તિ કરવામાં આવી હતી. અહીં હનુમાન દાદામાં ભગવાન રામના દર્શન થાય તે રીતે શણગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ ભક્તોએ હનુમાનજીની પૂજા દર્શન કર્યા હતા. અહીં સાંજે 4 કલાકે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 6 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવશે અને રાત્રે 8:30 કલાકે હનુમાનજી પરના ભવ્ય પરફોર્મન્સનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના સર્વ ભક્તોને પધારવા અપીલ પણ કરવામાં આવી છે.
જી, આજે હનુમાન જન્મોત્સવ છે, હઠીલા હનુમાને શું શું કાર્યક્રમ રાખવામાં આવ્યા છે?
જય શ્રી રામ. વર્ષોથી વડોદરા ખાતે હનુમાન જન્મોત્સવના પહેલાં 7 દિવસથી ને હનુમાન જન્મોત્સવના દિવસે 7 દિવસ પૂરા થાય છે, પણ 24 કલાક શ્રીરામ જય રામ જય જય રામની અખંડ રામધૂન રાખવામાં આવે છે. અને આજે સવારે 5:30 વાગે દાદાના જન્મની આરતી કરાવી અને 6 વાગે રામધૂન સમાપ્તિની પણ ફરી આરતીના દર્શન થયા અને રામદૂત હનુમાનને રામ ભેઠા એવા દર્શન મૂર્તિમાં દર્શન થાય છે અને ભવ્ય ડેકોરેશન કર્યું છે. આજે સાંજે 4 વાગે સત્યનારાયણની મહાપૂજા રાખવામાં આવી છે અને 6 વાગે એનું પ્રસાદનું વિતરણ કરવામાં આવશે અને રાત્રે 8:30 વાગે મહાબલી હનુમાનનું એક ભવ્ય પરફોર્મન્સ છે અને ત્યારબાદ દર્શન ભટ્ટના કંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. તો વડોદરા શહેરના સર્વ ભાવિક ભક્તોને આ લાભ લેવા વિનંતી છે. જય શ્રી રામ.
આપનો પરિચય?
દીપક બાહુભાઈ પટેલ, વર્ષોથી મંદિરે સેવક તરીકે અને દર્શન કરવા આવું છું, ભક્ત છું.